બાપાના મંડળમાં તમે ગયા હોય, એમાં નેતલદેનો ઇતિહાસ કેટલો મને કયો. એક ચાર ફેરા ફરવા પૂરતો હોય છે મારા ખ્યાલ, મેં જોયું નથી, હું જોવા જતોય નથી, પણ એટલું છે મારા ખ્યાલ, બીજું કઈ લાંબુ હોય નહીં. તો કેમ આવડો મોટો ઇતિહાસ રામદેવજી બાપાના આટલા બધા પરચા, એનું અડધું અંગ, એનું બૈરું, એનો આટલો જ ઇતિહાસ, પણ પોતાના જ નથી સમજી કે ભલા. આ રાવત રણસિંહ આપણું ઢેલડીનગર મોરબીમાં રાવત રણસિંહને પરમોદવાનો હોય અને જગી બાપુ બાર બીજના ધણીના પાટનો વાયક આવે અને રામદેવજી બાપુ એ વાયક ઝીલે. જો આ ગતગંગાની વાત કરું તમને, ગતગંગા એટલે જેસલ તોરલ ઉપાધે માલદે કતીમશાહ હુરમબાઈ માલ લાખો લોયણ ખેમડીઓ કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા જેના ખોળિયા જુદા હોય જીવ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ. ઈ ગતગંગા, ઈ ગતગંગામાં ઈ વાયક બાપુ રામદેવજી બાપા ઝીલે કે ઢેલડી રાવત રણસિંહને પરમોદવાનો છે ને આ તારીખે તમારે આવવાનું છે, કે કાંઈ વાંધો નહીં. અને નેતલ દેને વાત કરી કે ફલાણી તારીખે આપણે ઢેલડી નગર જવાનું છે, રાવત રણસિંહને પરમોદવાનો છે. અને તેથી બાપુ નેતલ દે ના પાડે છે. રામદેવજી વિચાર કરે, ચોથો યુગ છે, હજી આની આંખ નથી ઉઘડી. બાપુ બહુ ઊંડાણવાળી વાતો છે, કોની પાસે જઈને કરીએ? એક વાણીમાં તો રામદેવજી હરભુજીને કીધું કે હરજી ભાટીને કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. અગમ ભેદ કોને કયો છો તમે? હે, તમને મને ગમ જ નથી એની વાત કરી છે બાપુ. કોની પાસે કરમ કરશો તો હરજી ધર્મ હારી જાઓ. કરમને ધર્મને બેન ભેગું રાખવાની વાત કરી છે. અરે બાપુ શું કોની પાસે જઈને વાતો કરી ભલા મને કોઈ? મેં કીધું એમ ગ્રાહક જ નથી, કાંઠલે લેવા આવ્યો હોય હોની બજારમાં સડી જાય તો શું ખરીદે? નેતલ દેને કહે છે કે ફલાણી તારીખે જવાનું છે. નેતલ દે કે જા રખડું યા રખડો, હું એવી નવરી નથી. રામદેવજીને એમ થયું બહુ કરી હારી, કારણ કે આ છે ને જતી સતીના આ મેળાવડા હોય, આ બાર આ ધણીના જે બાર બીજના સનાતન ધર્મના પાઠ હોય ને એ જતી સતીના હોય, સ્ત્રી પુરુષોના હોય. આ તો સમજાય ને સમજાય, નો સમજાય ને હું તો એમ કહું છું કે આમાં ઉતરતાય નહીં. અને ઉતરવું હોય તો બાપુ ઠેઠ સુધી તળિયા સુધી ઘૂમકો મારી દીજો, બાકી બાપુ નોંધ થાય થાય થાય. અને રામદેવજી બાપાના મોઢા ઉપર ઉદાસીની સિવાય ગઈ. હાંજ દરરોજ હવારમાં દાંતણ કરવા બહાર બેન ડાલીબાઈ એની જીભની માનેલી બેન.
એ હરજી રામદેવજી બાપાની ગાયોના વાસડા ચારવાનું કામ કરે. એટલે રામદેવજી બાપા બેઠા હોય દાંતણ કરવાની, ત્યાંથી ડાલીબાઈ વાસડા લઈને નીકળે અને રામદેવજી બાપાને જય માતાજી કરીને વાસડા લઈને નીકળી જાય. એટલે રામદેવજી બાપા દાંતણ કરે છે અને ત્યાંથી ડાલીબાઈ વાસડા લઈને નીકળ્યા ને, એટલે જય માતાજી કર્યા. રામદેવજી કીધું જય માતાજી. એટલે ડાલીબાઈ કહે છે કે ભાઈ આ તમારા મોઢા ઉપર કઈક ચિંતા હોય એવું મને લાગે છે. એ કે ના ના એવું નથી. ના તમે સાચું ન કહેતો તમારી બેન ડાલીના સોગંદ, શું વાત છે? એટલે રામદેવજી બાપાએ કીધું એ કે ભાઈ આવી રીતની વાત છે, રાવત રણસિંહને પરમોદવાનો છે ને અહીંયા ગતનું વાય છે, એમાં જો ધ્યાન આપજો મારી વાત ઉપર, એમાં સ્ત્રીને ને પુરુષને જવાનું, જો પતિ પત્નીને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જાય. જો આ શબ્દની મારામારી છે, શબ્દ જો પકડાઈ જાય કામ થઈ જાય. એમાં પતિ પત્નીને જવાનું હોય એમ જો કીધું હોત તો ડાલીબાઈ રહી જાય. પણ રામદેવજી બાપા એમ કહે છે કે એમાં સ્ત્રીને ને પુરુષને જવાનું હોય ને તારી બા ના પાડે છે. એટલે ડાલીબાઈ કહે છે કે મારી બા ના પાડે છે, સ્ત્રીને ને પુરુષને જવાનું હોય તો કે હા. તો કે મારી બા ના પાડતી હોય તો હું સ્ત્રી છું, હું ન હાલું? રામદેવજી બાપાની આંખમાં જળજડી આવી ગયા કે તું હાલ કરી પણ દુનિયા શું વિચારશે? અને તેથી ડાલીબાઈ કહે છે કે મારા બાપ તને વાંધો ન હોય તો તારો ઢીસણ દબાવીને હું બેસ, ભલે ને દુનિયાને કરવું એ કરી લે. અને બાપુ ડાલીબાઈ કરી ગયા, નેતલ દે રહી ગયા. આનું નામ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું કહેવાય. રામ નેતલ દેનો ઇતિહાસ કેવડો બાપુ. ડાલીબાઈ તો એક જીભની માનેલી બેન હતી અને ફલાણાની દીકરી હતી, લુકડાની હતી, અહીંથી ચડી હતી, જે હોય તે, બાકી એની હગી બેન નહોતી. પણ બાપુ કામ થઈ ગયું એનું અને નેતલ દે રહી ગયા. આ સવારામ બાબા પીપળી, જો તમે ધ્યાન આપો, આપણા ભજન કરે એવું ન હોય. એમનું અડધું અંગ જમનામાં રહી ગયા. 50 થી 60 વર્ષની વાત, બહુ લાંબી વાત નથી. સવારામ બાપા ત્યાં એના અમુક વડીલો બેઠા, એના ભેગા બેઠેલા હોય, જોયેલા હોય. એમાં બાપુ જમનામાં એમનું અડધું અંગ રહી ગયા ને એક જબુબા બાપુ બજારાની બજારમાં એક વાણંદની દીકરી બાપુ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું. સવારામ એક બજાણાની બજારમાં વાણી કરે કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું ન્યા ગોતે નહીં ગોતે શેઠે શેઠે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક શબ્દ જબુનું કાળજું ફાડી નાખ્યું. આ મને જ કે છે. અને ઈ બાપુ જબુમાં એના ખોળામાં જઈને માથું નાખે, બાપા મને આ માર્ગ બતાવો. એ કે ભાઈ હું આમાં કઈ જાણતો નથી. એ કે ના, બહુ કીધું ને. એ કે હું સમય આવશે ને વિચારીશ કઈ. અને બજાણાથી પીપળીના ધક્કા ચાલુ કરી દીધા. અને બાપુ શેખ સુધી બાપુ જો આ જબુમાં એના ભેગી ને ભેગી શેખ સુધી પૂજાઈ ગઈ. બાપુ જમનામાં કોઈ ન ઓળખ્યું.
એમ સદગુરુ મહારાજ ઉપર જો બાપુ ભરોસો હોય, વિશ્વાસ હોય તો આની મજા છે. બાકી તો પછી હમ ખવડાવે ગુરુ કર્યા હોય. એ ગુરુ ને ચેલો બે હાલ્યા જતા હતા ને, તે આમ હાથ પડીને એટલે ગુરુએ કીધું ચેલાને કે બેટા સંધ્યા સમય થઈ ગયો, આરતી પૂજા કર્યા વગર હવે અહીંથી જવાય નહીં. એ કે બાપુ આ ઝાડવાના ગાળામાં એ કે હાવજની ડણકું સંભળાય છે, આમાં ભજન ભજન ઈ નો સમજે, થોડાક આગળ હાલો. એ કે આવશે નાસ્તો કરી દે બેયનો. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, ભજન કર્યા વગર સંધ્યા આરતી કર્યા વગર મારથી ન નીકળાય. અને બાપુ અહીંયા આસન જમાયું હો ગુરુ મહારાજે. અને પછી તો આ ચેલાને જમાવવું પડે, પડખે ચેલાએ જમાયું. અને તોહી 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 ગુરુનો તાલ લાગી ગયો. ચેલાને બાપુ ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય. એ કે સાહેબ સિંહ આવશે તો, સિંહ આવશે તો. અને ઘડીક જોતા સિંહ આવ્યો હોય તે ચેલો બાપુ હળી કાઢીને ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુને ભલે ઉપાડી જાય. આજના ચેલા લગભગ ગુરુને ઉપડાવે એવા જ હોય. ઝાડવા ઉપર બેઠો બેઠો જોવે છે કે મારા ગુરુને કેવી રીતના મારે છે જોવું. એ કે બેઠો બેઠો સિંહ આવ્યો ને એ ગુરુ મહારાજ પાસે આવીને બાપુ આમ લાંબા પગ કરીને સિંહ બાપુ સલામ કરી પગે લાગી ગુરુ મહારાજની પરિક્રમા કરી અને બાપુ જંગલમાં વયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કર્યો, આ તો પગે લાગીને ગયો છે, હું બેઠો તો મને લાગે. ઘડીક જો ભાઈ હેઠો આવીને બેસી ગયો ગુરુ મહારાજ પડખે. ઘડીક જોતા બાપુ જાય ગયા, સામાન બધો ભેગો કરીને હાલતા થયા. ચેલાની પાસે ચીપિયો, ચીપિયાની કડીમાં આંગળી ભરાય આમ નામ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય. એ કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો તો બાપુ કે આવ્યો હોય છે. એ કે પછી મને બીક લાગી ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ચડી ગયો એ. એ કે પછી તમને આવીને પગે લાગીને પરિક્રમા કરીને કે વિયો ગયો તો કે વિયો ગયો હોય છે. એમ કરતો જાય, ચીપિયો ફેરવતો જાય, એમાં ચીપિયો ભરાણો બોરડીમાં, બોરડીમાં મધ બેઠેલો. હવે શાંતિથી મધ બેઠો હોય એની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે. એ બાપુ બે ને સોંપ્યું હો, ગુરુને ને ચેલાને બે ને. એવા ઠેકડા મારતા મારતા ખેતરમાં ગયા ને ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા, રાતા સોળ કરી મૂક્યા. પછી ઓલા ગુરુ ને ચેલો કે બાપુ એક વાત કહું. એ કે હું? એ કે ઓલો સિંહ આવ્યો ત્યારે બાપુ તમે હેલા ને આવડી આવડી માયકુમ ઠેકડા મારવા માંડ્યા. પછી ગુરુ મહારાજે કીધું એ કે સિંહ આવ્યો ને ત્યારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો ને માયખું આવી તે કપાતર તું છો મારી હારે મારા ઠેકડા. આ ગુરુ ને આ ચેલાને શું બાપુ કરવું રામ. એમ ગુરુ મહારાજના શબ્દો પર તમને એક રામાયણનો દાખલો આપું. શબરી એક ભીલની બાઈ બાપુ માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ. મને બાપુ રામાયણ બહુ ગમે છે.
પછી તમને ગમતી હોય ન ગમતી હોય તમારી મોજ, પણ રામાયણ છે ને, રામાયણ તો બાપુ અદ્ભુત. હું તો બહેનોને આ ખાસ કહું કે તમારા ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બાપુ રામાયણ કે ગીતા હોહરા નીકળી જાઓ ને, અને જો તમારું સંતાન મોડું પાકે ને તો મારી છાતીમાં ડામ દઈ દઉં બાપુ. આપણા ગ્રંથોની તાકાત કેટલી છે તમારે જોવી હોય તો. હારા દીકરા બાપુ એમ બજારે બજારે નથી મળતા. ધરાવીને ધાન નો નીપજે, કુડવીને માડું નો હોય, જેલ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય, હારી મા વગર બાપુ હારા દીકરા નો થાય. માં એક સંસ્કારનું સિંચન માં બાપુ જો એવું કરે, હું તો એમ કહું કે આજે ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને મહારાણા પ્રતાપ ને શિવાજી જેવા દીકરા થાય, નો થાય એ વાત ખોટી છે. પણ આની માટે બાપુ જરૂર સિંચન કરવાની જરૂર માની છે. બાપની વાત આખી જુદી છે. બાપ છે ને એ આકાશ છે, આ માં છે એ ધરતી છે. તમને કહું, આપણે ખેડૂત હોય ને ખેડૂત, એને હવે હમણાં વાવણી આવશે ને, એટલે વાવણી આવે ને ત્યારે તમે બી લઈ આવ્યા હોય બી. હવે બી તમારે એક 100 વીઘા જમીન હોય તો 5 મણ 10 મણ બી જોવે કે 20 મણ જોવે. તમે ઘરમાં બી મૂકો ને તમારા ઘરનો ખૂણો ન ભરાય. અને ઈ જ બીજને બાપુ આ ધરતીને બાપુ હોંપી દ્યો ને, વરસાદ આવે અને હોંપી દ્યો, અને પછી આ મારી માં જેદી આપે ને તેથી વેગન ભરાય, તેથી બાપુ સ્ટીમરું ભરાય. માં જે આપે ને એ બાપુ આ દુનિયામાં કોઈ ના આપી શકે. એટલા માટે કહું છું, હું બહેનોને ખાસ કહું છું, હારા સંતાનની વાર્તા એવું કરે નહીં થાય. ફેશન બેશન નું માપ રાખો, દેહના પ્રદર્શન ન હોય. તમને ભગવાને આપ્યું હોય ખાઓ પીવો વાપરો મોજ કરો, બાકી દેહના પ્રદર્શન કરીને તમારે શું સાબિત કરવું છે? મારા જેવું બાપુ તમને કડવું તો લાગશે જ મારી ભાષા, પણ તમારો ભાઈ કે તમારો બાપ કે તમારું કુટુંબ બાપુ આ દુનિયામાં જો અધર મોઢું કરીને હાલી ન વખત સમજી લેજો કે તમે જીવ્યા જ નથી. તમારા બાપને, તમારા ભાઈને, તમારા કુળને બાપુ ખાનદાની હોવી જોઈએ કે બજારમાં મારો ભાઈ મારો બાપ સાથી કાઢીને હાલે. બાકી એક મોડું પગલું ભરશો ને તો આ દુનિયામાં એક પેઢી નહીં પણ 7-8 પેઢી સુધી તમારા માવતરને આંગળી કરશે કે આના છોકરાની આની પેઢીમાં એક છોકરી આવી પાકી હતી, આની પેઢીમાં એક છોકરી આવી પાકી હતી. સુખ બધાને ન મળે બાબુ, બંગલા બધાને બંગલા ગાડીઓ ન મળે. હા, બાકી આ તમે ધારો છો ને કે આ પીળું એટલું હોનું ન હોય, સફેદ એટલું દૂધ ન હોય, નક્કી કરજો કાંઈક મારી પાસે શું છે. અરે બાપુ, કેટલી દીકરીઓ છે દુખી, મા બાપને પૂછ્યા સિવાયના જે પગલા ભર્યા છે ને એ દીકરીઓ જે દુખી છે ને, તમને કદાચ ખોટું લાગતું હોય તો હાલો હવારે મારી ભેગા, હું તમને સાબિત કરી દઉં કે આ ધોમ ધોમ સાહેબીમાં ઉછરેલી દીકરીઓ અને છોકરાની જાળુમાં ફસાઈ ગઈ, અને પછી આ છોકરા જેમ રમકડા રમી રમીને ફેંકી દે ને એમ બાપુ એક એક સંતાન થઈ ગયા હોય, અને પછી ઓલામને તો રમકડા જ ફેરવવાના હોય, એ પછી દીકરીને તગડી મૂકે, બાપના ડેલા તો પેલા બંધ કરીને ગઈ હોય.
બાપુ એવી દીકરીઓ જે બાપુ રખડે છે ને, હાલો તમને હું પુરવાર કરી દઉં. એટલે તમારે શોખ હોય ને આનંદ હોય ને તમને ગમતું હોય ને તો એને કહી દેવાય કે મારા બાપા પાસે મારું માગું નાખ, મારા બાપા રાજી હોય ને તો મને આવવામાં વાંધો નથી. બાકી એકલા પગલું ભરશો ને તેથી બાપુ દુનિયામાં ચારે બાજુના દરવાજા બંધ થઈ જાય. લખવું હોય તો લખી લેજો, કારણ કે આ મારી નજરે જોયેલી વેદનાની વાત છે. બાકી તો રખડો ફરો મારે મને કાંઈ ફેર નથી પડવાનો. તમે સારા કામ કરશો તો મારી આબરૂ નથી વધવાની, તમે ખરાબ કરો તો મારી આબરૂ ઘટવાની નથી. હું તો તમને આ સ્ટેજ છે ને, વ્યાસપીઠ છે, આની માથે અમારે સત્ય કહેવું પડે. અમે એમ કે દારૂ ન પીવો, ન પીવાય, બાકી પીવો મારા બાપના ક્યાં રૂપિયા છે? એ તો થાકશો તેથી ખબર પડશે. બોલો દરબાર કહેતો હતી કીધું કર્યું હોત તો સારું. મેં બાપુ 25 વર્ષ ખટારો આપ્યો ને હિન્દુસ્તાનના એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, અને એવો એક મને દેખાડો દરબારનો દીકરો ને ખટારાનો ડ્રાઈવર ને બીજા રાજ્યમાં ગયો ને દારૂ ન પીધો, એવો મને એક દેખાડો, હું બાપુ ટાંટિયા ઝાલી પડું. ત્યાં મને પાનારા ને ખવડાવનારા અહીંયા નહીં કોઈ મળ્યા હોય? એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. ખુમારી હોવી જોઈએ. મારા મા બાપ કોણ, પછી કોઈ બી સમાજ હોય. એટલા માટે કહું છું, આ સમય મળ્યો છે ને મોજ કરી લેજો. બાકી બાળપણમાંથી જુવાની ક્યારે આવી ખબર નથી ને, એમ યુવાનીમાંથી બુઢાપો ચારે ચાલુ થઈ જાય ખબર નહીં રહે, પછી રોતા નહીં આવડે. એટલે શબરી કહે છે, શબરી એના ગુરુ મહારાજને વાત કરે છે. માતંગ ઋષિ જેના ગુરુ મહારાજને એને કીધું, બેટા એ બેહી જા, વહેલો મોડો રામ આવશે. અને બેહી ગઈ. રામ જેદી બાપુ ની આવ્યો ને તેથી 70 વર્ષ વીએ ગયા હતા માથે. તે કેવડી ધારણા છે વિચાર કરજો. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. શબરી વિચાર કરે છે, સવારમાં બાપુ આંગણું વાળી છોડી ફૂલડા પાથરી અને રાહ જોવે કે હમણાં રામ આવશે, હમણાં રામ આવશે. હાંજ પડે કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો એ પ્રોગ્રામ કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. 70 વર્ષ સુધી રાહ જોઈ. પછી તો બાપુ નેજવા કરી કરીને જોવે છે કે રામ હજી નો આવ્યો, રામ હજી નો આવ્યો, નહીં આવે અને નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. આ ગુરુ મહારાજના શબ્દ ઉપર ભરોસાની વસ્તુ કહું છું. મારો ગુરુ બોલ્યો એ ખોટું કોઈ દી પડે જ નહીં. અંદરથી આવે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજને ટાઢિયા તાવની ટાઈટ, આટલું માલિકોથી આવે. આ ભજનનું છે ને ગુમડા જેવું છે, ગુમડું થયું હોય ને દવા ઉપર લગાડવાની હોય, મટે માલિકાથી. આ ભજનનું એવું ઊંધું છે. શબરી વિચાર કરે છે કે હજી રામ નો આવ્યો. અને રામ ને લક્ષ્મણ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, અને શબરીનો મલક આવ્યો ને, પ્રકૃતિ રામનું ભજન કરે છે ઝાડવાના પાંદડામાંથી.